જે વરસાદી સિસ્ટમ હાલમાં એક્ટિવ થઈ છે તે ધીરે ધીરે આગળ વધી રહી છે અને ઉત્તર ગુજરાત પર તેની અસર વર્તાવાની શરૂઆત થઈ ચૂકી છે તેવું કહી શકાય, કારણ કે બનાસકાંઠાના વાવ થરાદમાં એક તરફ જ્યાં મેઘરાજાએ જમાવટ કરી છે અને બીજી બાજુ વાવ થરાદની સરહદ પર આવેલા નડાબેટમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નડાબેટ એમ તો રણ વિસ્તાર છે, પરંતુ રણમાં પણ દરિયા જેવું ઘોડાપૂર આવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દરિયાની જેમ રણમાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ભારે ધુમ્મસ છે વાતાવરણમાં, વિઝિબિલિટી સાવ ઝીરો જોવા મળી રહી છે અને માત્ર ને માત્ર ઉછળતા ઊંચા મોજા અને પાણીનો અવાજ સંભળાય છે. એ ભયાવહ દ્રશ્યો જે રણ પ્રદેશના છે, ત્યાં સુઈગામ નડાબેટ હાઈવે પર પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને રણ પ્રદેશમાં આવી પરિસ્થિતિ જાણે કે અહીં દરિયો તોફાની બન્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. રણમાં વરસાદી પાણી ભરાતા પાંચ પાંચ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે.
આગાહીના મુજબ અત્યારે વરસાદ જે વરસી રહ્યો છે એ અત્યારે કેશારા સોલસદ તાલુકાની અંદર અત્યારે નવ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે નડાબેટ ખાતે. નડાબેટ અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દરિયાના દ્રશ્યો છે. અત્યારે આ જે કહી શકાય કાળો રણ હતો એ અત્યારે દરિયાના સ્વરૂપમાં છે ને મોજા ઉછળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે કાળું રણ હતું, જે ચોવીસ કલાક રણ, ત્યારે રણ અત્યારે દરિયામાં ફેરવાયું છે અને ઊંચા ઊંચા મોજા જે ઉછળી રહ્યા છે તેના દ્રશ્યો જે છે ગુજરાત પર તે સ્ક્રીન ઉપર આપ નિહાળી રહ્યા છો, આપ જોઈ રહ્યા છો જે આ દરિયો છે, દરિયો અત્યારે ઊંચા ઊંચા મોજા જે ઉછળી રહ્યા છે. અને અત્યારે કહી શકાય નવ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે જરૂરિયાતથી જે નડાબેટ જવાના રસ્તા ઉપર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. એસપી વાઘેલા, ગુજરાત થરાદ.
નડાબેટના દ્રશ્યો જોયા જ્યાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને રણમાં દરિયો સમાઈ ગયો હોય એવો ઘાટ જોવા મળી રહ્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. વલસાડ જિલ્લાના કપરાડામાં મુશળધાર વરસાદ પડ્યો અને તેની આ દ્રશ્યો આપને દેખાડી દઈએ. કપરાડાની નાની મોટી નદીઓમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગોગડી અને કેલી નદીમાં ઘોડાપૂર આવતા દસ જેટલા ગામોને અસર થઈ છે. તિથલ રોડ, ભારત ડેરી વિસ્તાર પાણી પાણી થઈ ગયો તો હાલર રોડ અને પોસ્ટ ઓફિસના માર્ગ પર પણ પાણી ભરાઈ ગયા છે. શહેરના મુખ્ય બજાર એમજી રોડ પર પાણી ભરાઈ ગયા. કેટલાક વિસ્તારના દુકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ચાળીસ ગામને જોડતો છીપવાડ અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. શહેરને જોડતો મોગરાવાડી અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો ભાગડાવાડા અને કોસંબા ગામને જોડતા મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાઈ ગયા છે. વલસાડના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો જ્યાં ચોતરફ જળભરાવ જોવા મળી રહ્યો છે અને તંત્રની એવી અણઆવડત કે જેના કારણે લોકોએ ભર બજારમાં, મુખ્ય રોડ છે એમજી રોડ સાથે તિથલ રોડ, ભર બજારની વચ્ચેથી પણ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડે છે. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે તેવું લોકોનું કહેવું છે.
અને બીજી બાજુ હવે આપને સાબરકાંઠાના દ્રશ્યો પણ બતાવે છે, જ્યાં વરસાદને લઈને હરણાવ નદીમાં પાણીની આવક આવી. વિજયનગરના પોળો ખાતે હરણાવ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે અને આ વચ્ચે કેટલાક યુવકો ફસાયા હતા. નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો અને અમદાવાદના છ જેટલા યુવકો ફસાયા હતા. જોકે વિજયનગર પોલીસે યુવકોને સલામત રીતે બચાવીને બહાર કાઢ્યા છે. યુવકોને જંગલના રસ્તેથી બહાર કાઢવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ પોલીસની સરાહનીય કામગીરી જોઈ શકાય છે, જ્યાં છ જેટલા યુવકો પોળોના જંગલ વિસ્તારમાં ફસાયા હતા અને જંગલ વિસ્તારમાં પોલીસની ટીમ પહોંચી અને છ યુવકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, તેમને બચાવી લેવાયા.
અમે છ વાગ્યા જેવા અંદર પ્રવેશ કરેલો. એ વખતે વરસાદ બહુ ઓછો હતો એટલે અમે અંદર જતા રહેલા, પણ પછી જ્યારે ધીરે ધીરે વરસાદ વાંધવા વધવા માંડ્યો અને એકદમ પછી પાણીનું લેવલ ઉપર આવવા માંડ્યું અને પછી અમે જ્યારે ફસાઈ ગયેલા ત્યારે આપણા પોલીસ કર્મચારીઓએ અમને મદદ કરી અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. એ બદલ એ બધાનો ધન્યવાદ. અને હવે નમ્ર વિનંતી છે કે કોઈએ અંદર પ્રવેશ કરવો નહીં.
એક તરફ પોળોમાંથી છ યુવકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, બીજી બાજુ ખેડ બ્રહ્માના રતનપુર નજીક નવ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. સાબરમતીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો રતનપુર નજીક નવ લોકો ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરાયું. એનડીઆરએફે તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા છે. બે પુરુષ, ચાર મહિલા અને ત્રણ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહત્વનું છે કે રાજસ્થાનમાં ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પૂર આવ્યું હતું અને નવ જેટલા લોકો ફસાયા હતા, એ તમામને બચાવી લેવાયા છે. તો બીજી બાજુ ગુજરાતના જળાશયોની સ્થિતિ પણ જોવાલાયક છે, કારણ કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદથી રાજ્યના ડેમ છલોછલ થઈ ચૂક્યા છે. કેટલાક ડેમ ઓવરફ્લો થયા છે તો કેટલાક ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અરવલ્લીના શામળાજીમાં મેશ્વો ડેમ ઓવરફ્લો થયો, તેના દ્રશ્યો. મેશ્વો ડેમ ઓવરફ્લો થતા કોઝવે પર પાણી ફરી વળ્યા અને સત્તર ગામના લોકોને હાલાકી પડી રહી છે. સત્તર ગામને જોડતો એ રસ્તો હાલમાં બંધ થઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવી પડી છે. સુરતના ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક વધી છે. ઉકાઈ ડેમમાં એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે થોડુંક પાણી છોડાઈને પાણીની જાવક પણ કરવામાં આવી રહી છે ડેમનું લેવલ જાળવી રાખવા માટે. અરવલ્લી અને ઉપરવાસમાં ધોધમાર વરસાદને પગલે પાણીની આવક વધતા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડાઈ રહ્યું છે. વાત્રક ડેમમાં બાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે સત્તર હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે અને પાણીની જાવક કરવામાં આવી રહી છે. અરવલ્લીના મોડાસામાં આવેલો માઝુમ ડેમ, જેના નવ ગેટ ખોલવામાં આવ્યા અને રાત્રે દસ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી પણ હાલ તો સ્થિર છે. ઉપરવાસમાંથી બે લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છપ્પન ક્યુસેક પાણીની આવક થઈ રહી છે.
મોટાભાગે ગુજરાતના તમામ જળાશયોમાં ભારે પાણીની આવક થઈ રહી છે. લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પર મેઘરાજા ઓળઘોળ થઈ ગયા છે અને રાજ્યમાં ચાલુ સિઝનનો સરેરાશ એકસો બે પોઈન્ટ નેવ્યાસી ટકા જેટલો વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. આ વર્ષે વરસાદ સારો રહ્યો છે, ચોમાસું સારું રહ્યું છે. સૌથી વધુ દક્ષિણ રિજનમાં એકસો સાત પોઈન્ટ નવ્વાણું ટકા જેટલો વરસાદ વરસ્યો, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાત રિજનમાં એકસો સાત પોઈન્ટ ચોત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાત રિજનમાં એકસો છ પોઈન્ટ પચાસ ટકા વરસાદ, તો સૌરાષ્ટ્ર રિજનમાં એકાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલો વરસાદ ખાબક્યો છે. મોટાભાગે રાજ્યના તમામ વિસ્તારોમાં સો ટકાની આસપાસ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌરાષ્ટ્ર રિજનમાં પણ એકાણું ટકા જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને આગામી સમયમાં પાણીની કોઈ સમસ્યા નહીં સર્જાય, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે, વધારે પડતા વરસાદના કારણે ખેડૂતોને નુકસાન ચોક્કસ પ્રકારે આવ્યું છે. આ દ્રશ્યો જ્યાં રાજ્યના મોટાભાગના જળાશયો હાલ તો ફૂલ થઈ ચૂક્યા છે અથવા ફૂલ થવાના આરે છે કેટલાક જળાશયો, અને આ વચ્ચે એ આંકડા પણ સામે આવ્યા છે કે ગુજરાતના કયા રીજનમાં કેટલો વરસાદ થયો છે. ગુજરાતમાં અત્યાર સુધીનો ચાલુ સિઝનનો એમ જોવા જઈએ તો સરેરાશ એકસો બે ટકાની આસપાસ વરસાદ છે, પરંતુ દક્ષિણ રીજનમાં સૌથી વધારે વરસાદ ખાબક્યો છે. એકસો સાત પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ દક્ષિણ રીજનમાં ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો. બીજી બાજુ પૂર્વ મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો એકસો સાત ટકાની આસપાસ વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ વરસ્યો છે, એકસો ને છ ટકા આસપાસ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ ખાબક્યો. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર, પાટણ સહિતનો વિસ્તાર ત્યાં ભારે વરસાદ વરસ્યો છે અને ત્યાં ખેડૂતોને ક્યાંક વધારે વરસાદના કારણે નુકસાન આવ્યું છે. બનાસકાંઠાના ખેડૂતોને વધારે નુકસાન આવ્યું હોવાના પણ અહેવાલ મળ્યા હતા. જો કે બીજી બાજુ જળાશયો તમામ ફૂલ થઈ ચૂક્યા છે, કેટલાક જળાશયો ઓવરફ્લો થયા છે અરવલ્લીના. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર રિજનમાં અત્યાર સુધીમાં એકાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલો વરસાદ ખાબક્યો છે. તો રાજ્યમાં ચાલુ સિઝનમાં એકસો બે ટકાની આસપાસ વરસાદ વરસ્યો છે અને આગામી સમયમાં પણ હજુ ભારેથી અતિભારે વરસાદ ખાબકે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. નવરાત્રી સુધી તો વરસાદ રહેવાનો છે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે અને હાલના તબક્કે બોતેર કલાક માટે આગાહી કરવામાં આવી છે. આ સિવાય આગામી સાત દિવસ ભારે વરસાદ રહી શકે છે અને નવરાત્રી સુધીમાં પણ ભારે વરસાદ રહે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે આગામી સમયમાં પણ હજુ પણ જ્યાં વરસાદની ઘટ હશે ત્યાં કોઈ સમસ્યા નહીં સર્જાય, ત્યાં પૂર્ણ વરસાદ વરસે તેવી શક્યતા છે. અત્યાર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સો ટકાથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે.